ગુડ મોર્નિંગ ગાઈસ, શુભ સવાર, સુપ્રભાત. અને સવાર સવારમાં તમારો શુભ સ્નાન કરેલા ઘાયલ સાથે સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. બપોરના બેના ટકોરે જાગી ગયા છીએ ને ભાઈ હાલ જ હોસ્પિટલમાંથી વાયા હોસ્પિટલ આવી રહ્યા છે અમારા બ્રિજેશ સર, જે ચાલીને ગયા હતા બસો ને પોત્રીસ કિલોમીટર, પણ ચાલી શક્યા નથી અને બીમારી એને એવા જ એના ભૈડામાં લઈ લીધા છે કે ચાર દિવસના ભવ્ય બેડ ઉપર આરામ કર્યા બાદ ઈ શું કહેવાય ઊભા થઈ ગયા છે અને અમે હવે જઈ રહ્યા છીએ કામની તરફ. तो अभी गाइस हम काम करेंगे, थोड़ा सा घूमेंगे फिरेंगे, नाचेंगे गाएंगे क्या। और ये देखो काम वाली मासी के साथ लप कर रही है बाडी। बाडी तू लप मत कर वरना तेरी जिंदगी लप में पड़ जाएंगी। और ऐसा है वो सर आ गए। और इसको देखिए, दुनिया से वास्ता नहीं रखने वाला आदमी चला आ रहा है जैसे कि जैसे उसको कुछ पड़ा ही नहीं है। तो अभी हम जाएंगे गाइस, बिजला निकल गया उसकी गाड़ी लेके और अभी जा रहे हैं काम पे, तो मिलते हैं आगे। गाइस भर तड़का ना दोपहर का खाना लेके जा रहे, ब्रिजला साथ में दो कोक उठा लिया। અને ભર તડકે આ ફાંદો મારો દેખાઈ રહ્યો છે તમને, એને વધારવાનું કામ કરી રહ્યો છું હું. अभी पिज्जा बीजा ले लिया है, खाएंगे। और ये अहमदाबाद हमारा मोटा वराछा जैसा तो नहीं लगता, अपना વરાછા તો વરાછા જ છે ને મારા ભાઈ. અહીંયા બધા ચીપ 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 દે છે બધા ચીપ. અને અહીંયા તો ચોમાસામાં તડકો છે ફૂલ, વરસાદ નથી આવતો. એ ગયો એ. તો હવે જઈએ છીએ જીટીબી પર. ભૂખણી બારસું બધું જીટીબી એ બેઠી છે. યશભાઈ છોકરાઓને ખવડાવીએ ને યાર, રાજી થાય. સારું હાલો. તો ગાઈઝ
इसके पास
उसका ऐसा फोटो था नहीं कि मैं मेरे को ऐसे बोलने का मन किया, तोबा तोबा मत करो बाय गॉड, बहुत मनहूस लग रहे हो।
જે આ ભૂખણી બારસું માટે હું લઈને આવ્યો તમને દેખાડું મેં. એટલે અહીંયા ઓહો ફાંદાળી ફાંદાળીની ઘરવાળી અને સાથે આ બીજો ફાંદાળો.
ત્રીજો ચાલુ થયો પાછો.
અમે આ ખાવાનું લઈને પૂગી ગયા છે.
गाइस पिज्जा में पाइनएप्पल, आप गुजराती लोग पिज्जा का पोस्टमार्टम कर देते हो, पिज्जा में पाइनएप्पल कौन डालता है?
અને શું હું કંઈક કહેતો હતો હે
हाँ
हम डालते हैं,
બસ પણ
गुजराती
हम डालते हैं ભાઈ. મારી ફેવરેટ વસ્તુ છે આપણી આ એકચ્યુઅલીમાં.
નહીં કાંઈ.
ઓય માયોનીઝ નો જ ખાવું યાર મારે.
ખાવા દે ને, કે આ પૂરું થઈ જાય વિડીયો વિડીયો
ખાવા દે ખાવા દે ખાવા દે પૂરું.
એ હવે રેવા દેજો.
હવે વિડીયો નથી લેવાય.
એ આ પર જાને ભોજન પીરહવું.
એમાં બાળીને ધરાવવું. વાહ વાહ.
વાહ, આ બધી પરજાને ભોજન પીરહવું એ તો આ બે રાજનો અધિકાર છે.
પ્રજાને ઓ મા પડીએ. ઓહો, એ અધિકાર છે.
તો વીસ
વાહ.
આ બે રાજનો અધિકાર છે.
ઓલો દેતો દુપટ્ટો દેતો,
અને જેની આ બધી રયત ભૂખી રજડે એ અમારા જેવા નૃપને ધિક્કાર છે.
સાફ કરવું એટલે દુપટ્ટો મારો આવી રહ્યો.
અને સમયના સરદાર થઈ આની જેવા શિયાળિયા મલકાય છે.
વાહ વાહ વાહ.
જોયું ને, હું કીધું તને,
કે સમયના સરદાર થઈ આ બે જેવા શિયાળિયા
થોડી વાર પછી
ચાડિયા મલકાય છે.
મલકાય છે.
અમારા જેવા બાળક તમને મળે ને તો તમારી જિંદગી ધન્ય કહેવાય.
હા, ઓય મો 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 જો તારું નવું લઈ ગ્લાસ ક્યાંથી કાઢ્યા ત્યાં હેઠેથી?
એ લાઈ નવું લાઈ. હસવું આવ્યું.
નથી આ તો એને ઇન્સ્ટામાં ઇજ્જત રેવા દેવાની છો
હા, નકર
સાચી વાત છે. ઇન્સ્ટામાં ને
બાકી હમણાં ઉતાર
નકર
યુટ્યુબમાં લેવા રહેવા
નાખજો.
શું થાય?
હા એમ.
દેવાની, નકર હમણાં કાઢતા બે મિનિટ થાય,
નકર શું થાય? વાતું થાય બધી.
વાતું થાય, વાતું વાતું થાય.
બે મિનિટ થાય ખાલી બે મિનિટ.
ઉડે તો જ. હા, સમજી તું નથી ખાવું લે.
અરે મૂકો ને, ખાવ ને.
હાલો ખાઈ જાય ને કે મૂકી દો. હાલો
એમ તો આ ખાઈ જાય ભાઈ, ખાવામાં વારો નહીં આવવા દે.
નીચે નાખી દીધું.
એ
હારી નવ ખાતા નથી ને વિડીયો ની પતા કે
આવું છે આમાં પાઇનેપલ.
આપું તને કઈ તાનસેન બાનસેન
ના ભાઈ ના.
એકચ્યુઅલી શું છે તમને
ગાય
નહીં કહેવાય,
ના ના ગાય ગાય ભાઈ, તમને શું છે ગાય ભાઈ?
કિસ્સા શું થયું?
ના નહીં કહેવાય. વેદના છે એ વેદના નો કહેવાય.
વેદના ટાકો શરૂ કરાવો ને ભાઈ.
બહુ મોટી મારા ભાઈને વેદના છે.
બંધ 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 કરો બે મિનિટ. તો થઈ ગયો યાર હું આજે કેમ આમ
રોલેક્સ કિધર હે તેરી?
તમારી જિંદગીમાં સુધારો આવશે ના?
રોલેક્સ ક્યાં ગઈ મારી?
ના, તમારી જિંદગીમાં સુધારો આવશે ભાઈ?
આ બધા ધંધા બંધ થાય ના?
ના
હા
ક્રેડિટ કાર્ડ ઘસો ના?
ના.
હા, નહીં, ક્રેડિટ કાર્ડ ગઈશું, ગામના ક્રેડિટ કાર્ડ
હા
આ
ઘસો.
હા, ગામના બૂચ મારશો?
હા
આ એવું કહીને એનો તો તું માસ્ટર છો.
હા
એક્સપ્લેન.
મસ્ત છે.
કિશન જોઈ ઇજ્જત કાઢી.
બક્કલ કિંગ, તમે બક્કલ કિંગ છો?
કિશન બક્કલ
હા
હા,
પણ ઘાયલ ગામના બક્કલ તો તું વધારે કરે.
કેદી કર્યા મેં?
હા
હા, વાત ઘરવાળાનો બહુ પેટમાં બાયડમાં.
હા
હા, પછી રોજ ભેગો નહીં હોય.
કોણ કોણ રોજે ઘરવાળા ભેગો હોય ને.
હા, રેવા દે ને, સિબલી જેવું મોટું થઈ જાય. મિને એમ કીધું, એમ કીધું, કેવો છે, મિને એમ કીધું. હા
કયો એમ કીધું કયો એમ કીધું
હા, એવું રોજ રોદરા રોવે.
આ એવું તો હું રોજ કહું કે આ તારો કેવો મને આમ કીધું આમ કીધું એવું કરું.
તમે શું કરવા આવ્યા?
રીલ્સ બનાવવા આવ્યા.
હા, ગાઈસ, इसका પ્રમોશન આયા.
ઓકે ગાઈસ, નો નો મજાક, કેમ કે અમારે પ્રીમિયરમાં જવાનું છે.
હા,
ફટાફટ આનો પ્રમોશનનો વિડિયો બનાવી, નકર હા ના એવું જ કર કર કરશે.
કહી દે મારે ક્યાં જવાનું છે ને, રાખી છે બોલવા હાટુ.
ચલો ગાઈસ, મળીએ થોડી વાર પછી.
થોડી વાર પછી હું કામ મળીએ? અત્યારે જ મળીએ, બોલો ને. હા,
બોલ હાલ બોલ.
નહીં ને હું વિચારીને આવું કન્ટેન્ટ કહી દીધું.
તને એમ હતું બહુ હેલું છે એમ, પણ
ગાંડો મને તો ઓલું બહુ ગમ્યું,
હા હા ના
દુનિયામાં કાંઈ હેલું નથી મારા ભાઈ. હા,
બહુ ગમ્યું મને. કેવો ભાવ.
થઈ ગયો છે હું રેડી. ચોકો મોકો તમે જોઈ શકો છો.
वाओ, मेरे ब्लॉग में नहीं बोला, अपने ब्लॉग में बोला।
और हम जा, अरे अंधारा अंधारा क्यों कर देती है मेरे व्लॉग में?
ले लेता जा ले। तू तू मैं तू मेरे ब्लॉग में क्यों नहीं बोला?
तो हम दोनों चोको मोको होके जा रहे हैं प्रीमियर में, साथ में मेरा साथ देने वाला अकेला जेने बिना मने और होता नहीं है, इसके बिना इसके बिना और होता नहीं है।
क्या कहूँ को गाइस, ये क्यों ले रहा है? अभी तो अकेला नहीं है। और क्या है? हे भगवान, इसके बिना होता नहीं है गाइस इसको।
सुना सुना लगता है गाइस मेरे को। और ये લુખી તીડીને લાલનો બાદશાહ.
ઓય ઇધર આને,
ઓ એકચ્યુઅલી દુબઈનો પરફ્યુમ છે હો.
ઓય
ओ दुबई ना। तो गाइस जा रहे हैं अभी Premiere में
Look at look look.
इतना सेल्फिश ना, इतना सेल्फिश मैंने आज तक नहीं देखा कोई भी लड़का।
और मैं अपना क्या थैला लाल को साथ में रख देता हूँ पीछे और तुम्हारा भाई जा रहा है घूमने के लिए, चलने के लिए, फिरने के
ग्रुप में वाला है गाइस।
नहीं नहीं नहीं, લાય
लिए। इसके लिए बने रहे हमारे साथ,
આ બાજુ भी लाइट
એ ત્યાં પેલું
लाइट के साथ। ગુજરાતીમાંથી હું હિન્દી શીખી ગયો અહીંયા આવીને।
લાઈટ ચાલુ કર.
दोनों झगड़ रहे हैं कहाँ ગાઈસ?
ઘાયલ શાયર,
ઘાયલ શાયર પોતે હો. ગામ આખું ગોતે,
ઘાયલ છે હે ગામ આખું ગોતે.
ગામ આખું ગોતે.
આમ ખાલી મેં આમ પરફ્યુમ આમ બોટલ એકચ્યુઅલી બહાર કાઢીને એટલામાં તો સ્મેલ સ્મેલ થઈ ગઈ.
રે આ આ આ બસ બહુ વધી ગયું નથી લાગતું?
ગાઈસ, તમને સ્મેલ આવે છે વિડીયોમાં?
રેવા દે ગાઈસ, આનથી મોટો કલર જો કોઈ નથી ગાઈસ. તમે જુઓ જો ખાલી શાહી બાગથી શાહી બાગથી લાવીને કે દુબઈ નું છે ઈ.
એકચ્યુઅલી ઓનલી ગોલ્ડ ટ્વેન્ટી ફોર. હમણાં મને આવડી જાય દુબઈ નો છે. હા, નકટા
હા ને હવે હવે મોં છે તારો દુબઈ જેવું જો તો કરે એકવાર વ્લોગમાં ગાઈસ, इसका મોં है दुबई जैसा।
આપણું મોઢું છે સ્વિટ્ઝરલેન્ડ જેવું.
ओह फाका कितना मारा बड़ा इसने,
ઓહો,
સાંભળ્યું જેવું નથી.
उन्नति कितना बड़ा फाका मारा था।
એ અંદર અંદર કાળી થઈ ગઈ જો ગાડી.
अंधारा हो गया गाइस, तो फिर अंजवाड़ा में मिलेंगे।
मेरा वीडियो यार तूने बिगाड़ दिया है।
Hi baby, <laughs> baby is back, baby is back.
ખતરનાક. એટલે કે baby is back.
યાર તમે લોકો યાર આ અમે વેપારી માણસ છે યાર,
બોલો.
બંદૂક કાઢી હોય ને એવું લાગે.
તમે લોકો આ યાર આ કાયદેસર એટેક કરતા હોય ને ગમે ત્યાં જઈએ યાર, આવું ફિલિંગ આવે છે. મહેરબાની કરો, તમને તો પચીસ પચીસ રૂપિયા દર વખતે મળે, મારે બોલી બોલીને મારો જીવ ઓલો થઈ જાય, મને કઈ દસ રૂપિયા મળતા નહીં.
ઓ ગભરા ગભરામણ જેવું થાય.
આ કા પછી મારો ભાગ કરી નાખો કાયદેસર બાણું ત્રાણું ટકાનો.
આ ભાગ ગોઠવી નાખીએ આપણે કઈ.
એમ નહીં, કોન્ટેન્ટ હું તમને રોજ આપીશ પણ મારો ભાગ બાણું ટકા.
ઓયમાં બાણું બાણું ટકા.
આ બાણું ત્રાણું ટકાનો ભાગ આપી દો, હું તમારો ગાંઠિયા રથમાં નાખ દઉં.
ઓહો,
હું તમારો હા ઓકે
તેત્રીસ તેત્રીસ ટકા. ઓકે ડન,
હે ગાંઠિયા
ઓકે એગ્રી.
તેત્રીસ તેત્રીસ ટકા.
એ ભાગ નાખ દે, કેટલો એ તમારે નહીં પૂછવાનું,
હે કેટલો એ નહીં
એમ નો હાલે,
તમે
પૂછવાનું.
એમ નો હાલે.
કાયદેસર ઓન પેપર તમારો ભાગ નાખ દઉં.
ઓન પેપર.
તમે હા મેં માગ્યો ને ત્રાણું ટકા તો અમે અમને તો માગવા દો, વાત
હા,
હું તો ખાલી સત્તાણું ટકા જ લઉં, હું
કરો. એનો ઊંધો
હે
વધારે જ ન લઉં.
સત્તાણું નહીં, મને ત્રાણું નો ઊંધો,
મને ખાલી તેત્રીસ ટકા તેત્રીસ ટકા કરી દો
ઉન્નતિના એકાવન ટકા,
જોયો મારા એકાવન ટકા યા
ગાંઠિયા રસમાં.
એના ઊંધા હાલ દો મને ત્રાણું ના, એટલે ઓકે આપણે જીવન.
તને એના ઊંધા એકાવન ના પંદર ટકા તારા,
મારે
પંદર ટકા તારા
હા,
તે જ ઊંધા માંગ્યા ને દીધા,
ઓયમાં
એકાણું ના નહીં માગ્યા મેં, એકાણું ના ઊંધા નહીં, શું કહેવાય
ઊંધા માયકા દીધા.
મને ખાલી તેત્રીસ દેવડાવી
કેટલા ના?
એકાણું ને ઊંધા દઈ દીધા.
ત્રાણું ના, ત્રાણું ના ઊંધા માગ્યા, ત્રાણું ના ઊંધા માગ્યા યાર.
તેત્રીસ.
ચીકુભાઈ ઘાયલ મને આમ કરીને કે મન ખાલી તેતરી દેવડાઈ દે ને.
હા,
ચલો ભાઈ, અમે લોકો જઈએ છીએ અત્યારે.
सो गाइस मेरी प्राइस आ गई है, मैं ये खाऊंगी और अभी हम जा रहे हैं प्रीमियर में।
अभी जा रहे हैं गाइस, एस जी हाईवे आप देख सकते हो और जा रहे हैं।
ત્રણ ત્રણ બ્લોગર એક જ ગાડીમાં એટલે
Let's go.
આ એક જ ગાડીમાં,
એક જ
ગો બાળું થઈ જાય આગળ.
અને હું એક પીસાવ છું આમાં.
ગાડીમાં ગોબાળો. ગાઈસ વ્લોગ શરૂ થઈ ગયો છે. વાહ કલ્પેશ ભાઈ. ગાઈસ इस कालू को देखो ગાઈસ, કાળુ કાળુ મિસ્કિનિયા મિલકનિયા આવી ગયો. અભી જાએંગે હમ અંદર. બીજું છે ને. ઓકે બબાલ થઈ. વાહ કમ્પ્લીટ.
યા તૈયા તા તઈ એ કોમ્બિનેશન નામની વસ્તુ ખબર છે? શાંતિભાઈ નામની વસ્તુ ખબર છે? ઓ my God, ફરી થયું મને દેજાવું. અરે, કેટલું બોલે છે, બોલી બોલીને ફાટી નથી જતી જીભડી? હમ, ના આદત.
ગાઈઝ, અમે આવ્યા હતા મલ્હારભાઈના મૂવીના પ્રીમિયરમાં અને અમને મળ્યા છે મલ્હારભાઈ. મલ્હારભાઈ જઈ રહ્યા છે ગાઈઝ, और मैं था आगे और ये हमारे पीछे।
Hello, make some noise guys, अगर फिल्म अच्छी लगी हो.
બેસી જાઓ.
ઓકે, નીચે બેસી જાઓ ગાઈસ. પ્રવચન આપશે મલ્હાર સર, પ્રવચન આપશે.
I hope મારો અવાજ બધા સુધી પહોંચે છે.
Yes yes.
Film બરાબર લાગી?
બહુ સરસ.
તો ફિલ્મના મસ્ત મજાના કાસ્ટિંગ કલાકારો સાથે મળેલું Chirag Vora as Shashwat as Bhaskar,
yeah.
Mister Chetan Dhanani,
વાહ સાહેબ.
Chirag Bhatt, Bhavin Parmar, ફિલ્મના director mister Sachin Brahmbhatt, writer Maulin Parmar, Mister Mehta Yash Mehta, ફિલ્મના editor mister Nirav Panchal,
Guys, આવી રીતના હોય છે પ્રીમિયર, તમે જુઓ.
music director Rahul Munjariya. અમારી સાથે કો પ્રોડ્યુસરમાં છે અ, સાહેબભાઈ મલિક.
Please welcome Vaidehi Chintan Desai and Sheetal Tejas Patel.
અને ખાસ આ ફિલ્મની જે સોલ છે વૈભવી ઉપાધ્યાય, જે અમારી વચ્ચે છે નહીં, ભગવાનના ઘરે છે, એટલે એમના માટે એકવાર જોરદાર તાળી થઈ જાય એમને યાદ કરીને. અ, વૈભવી એટલા માટે યાદ આવે કે આ એની પહેલી અને છેલ્લી ગુજરાતી ફિલ્મ રહી, એટલે અમારા માટે બહુ મેમોરેબલ એક્સપિરિયન્સ હતો અને અત્યારે દરેક ક્ષણે પ્રમોશનમાં પણ એને યાદ કરીએ છીએ. અને આ ફિલ્મ અમે લોકો એને ટ્રિબ્યુટ કરીએ છીએ કે કારણ કે એક કલાકાર આખી ફિલ્મમાં એકમાત્ર જીવ એ છે જ નહીં અમારી વચ્ચે, એટલે we miss her, we absolutely miss her.
accident.
અને ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને પ્લીઝ તમારા રિવ્યૂઝ ને બધું શેર કરજો. Over to Mister Chetan.
ના ના, બસ આ જ જેને કીધું એ જ. તમને પિક્ચર મજા આવી હોય તો અને તો જ બધાને કહેજો.
અને જે બી ના ગમ્યું તો અમને કહેજો, પછી બીજી વાર સુધારશું અમે બધા. પણ એનીવે, thank you.
અને અમારી સાથે ચિરાગભાઈએ, ચિરાગ વોરા બહુ સ્કેમમાં, સ્કેમ નાઇન્ટી ટુમાં ખૂબ બધી, આ
તમે જોયા.
આવું રીતનું આવશે ભાઈ, જોયું તમે કંઈક? શું કેવું ઘાયલ?
એમની પણ પહેલી જ ફિલ્મ છે, એટલે આ સમયમાં બધા બહુ ધમાલ કરતા હતા એટલે.
અને એન્ડ
કાળિયા, એ સિનરિયા, તું તો વયો ગયો તો ને, અરે તારી સ્વિફ્ટ ડી રેન વાહે પડી.
ઓ તો તે શું કીધું તું અમને લોકોને કે ભાઈ હું આવું, તમે જાઓ.
હું કીધું તું?
કચડાઈ નતો ગયો ને તું આટલી હેવીમાં?
અને આ કે તમે ઘાયલભાઈ ખાલી અમદાવાદ આવો, એ કે હાથ દી છે હું અમદાવાદ છું. આ ફાકાળીનો
તો ભાઈ તે મને ફોન તે મને ફોન નહીં કર્યો ને ભાઈ, અને મને
ઘાયલ
યસ,
ફોન કર્યો.
ઘાયલ મૂવી કેવું? ફ્લેશ થોડીક આગી રાખ.
જોરદાર. આમ રાખું, આની બાજુ આમ રાખું.
હા, બસ આમ રાખ.
વાહ,
બોલ હવે
ચમકો
ચમકો
મૂવી બોલ.
ચમકો છોકરો ચમકો.
મૂવી કેવું લાગ્યું તને?
ચમકો.
રિવ્યુ આપ.
Class C L A double S
C L A double S. એ વાંદરો ડિવાઈડર કેવું લાગ્યું?
એકચ્યુઅલી
divider divider ત્રણ દી રોકાણો, ચાર વાર ડિવાઈડર ચડાવી ગાડી.
મને તો super નો સ્પેલિંગ આવે એટલે હું સુપર બોલીશ. Nice nice, N I C.
આ ઓલી સ્વિફ્ટ માં પડી ને
ઈઝી અને સસ્તો
એનઆઈસી
એ ચારે વાર
સ્પેલિંગ
તારી ઉન્નતિ જોડે
ઉતાર
હતો એ બોલ્યો.
એનઆઈસી
ટોળાએ ઘેરી લીધો ચાર વાર.
એ મારે ઇંગ્લિશમાં બોલવું છે.
ડિવાઈડર. હા બોલો,
ઉન્નતિ ભેગી.
પૂછ કેવું લાગ્યું મૂવી?
પછી એ બધા મેસેજ કરે, તમે કે ડિવાઈડર
કેવું લાગ્યું મૂવી જીગુભાઈ?
ઓ ઓ ઓ ઓ ઓ
માં ચડાવી દીધું ને કે. વાહ, કાલે કહું લ્યો ભાઈ ઢોકળા, ઢોકળા કિશનભાઈ
ભરતભાઈ, તમને કેવું લાગ્યું?
અરે ભાઈ, એક એક ડીશ લઈને ખાઓ ને.
ખાતો ખરા, ખાતો ખરા તું.
મારે તો પેલું ખાવાનું છે, દાલ પકવાન.
આ પર જાને ભોજન પીરહવું.
મારે તો એમ નહીં, મારે તો મારે તો પર્સનલી કામ હે
ધક્કા મારો ને
લો, એક પ્લેટ લઈ લો.
ભાઈ, કિશનભાઈ નું પર્સનલી કામ હે.
કિશનભાઈ નું
હા બસ આ ચાલ,
હા હા ખાઈ ગયો એમ ને કિશનભાઈ નું તું.
હા હા
કેવું લાગ્યું પિક્ચર બોલ પૈસા.
આ તારું ખાઈ ગયો.
એટલે આમાં
હજાર દેવાના
કેટલા કેટલાનું છે?
હજાર દેવાનું રીલ બનાવ.
સત્તર હજાર રૂપિયાનું એક દાળ પકવાન.
ઘાયલભાઈ, આ ગાંઠિયા રથનું છે એમ કહેવા માંગુ છું.
હા ભાઈ, આ ઈ આ ઈ વાત સાચી, બાકી આ રાજકોટ નું.
હું અમદાવાદનું એમ નહીં બોલ્યો, પણ અમારા ગાંઠિયા રથનું છે.
આ તો તેમ કીધું તમારા સુરત નો લોચો કેમ, એટલે મેં કીધું એ કે તમારો સુરત નો લોચો કેમ,
પણ હું હું બોલ્યો, જેમ તમારો સુરતનો લોચો છે એમ અમારા ગાંઠિયા રથનું દાલ પકવાન છે. પણ એને ઓઢી લીધું કે ના ના સુરતનું છે, અરે રાજકોટનું છે એમ.
એમ વચ્ચે એને સ્પેસ બ્રેક પાડ્યો. સુરત નો નહીં, રાજકોટ નો મળે.
મેન જામનગર,
હા,
હા,
આનું ઉત્પત્તિ જામનગરમાંથી થઈ, પછી રાજકોટમાં વિસ્તાર મોટો છે ને ખાવધરા વધારે છે એટલે રાજકોટમાં વધારેલું.
ઓયમાં ખાઉતરા
માં, ઓ વાહ,
ઓ માં
આ બંને ગાઈસ આમને ત્રણ
હેવી કહી દીધું.
આવું કહેવાય રાજકોટ વાળાને તમારે.
ખાવા દો ને ભાઈ, હવે મને ખાવા દો.
ના, પણ સત્ય છે,
શું છે દીકરા, ખાવું તારે?
હા તો કઈ કેવું જ નહીં ભાઈ, હું તો તમારા બધાના ફ્લેશ જ જોઉં છું.
ખાવધરા રાજકોટ જેટલું ખાવામાં કોઈ નહીં.
એવો તો કાઢી લેવાનો હથિયાર ટાણે, નકર આમાં કોણ ભડાકો કરીને વહી જાય ખબર ન રહે.
હા કંજૂસ નહીં. હા જગ્યા ભાઈ નહીં, કઈ રીતે કહું ભાઈ?
એ તો આમ લાંબો કરી
હવે ખાઈ લેવાય એ ધંધો પછી કર, પેટનો થા
પડ્યો ખાવામાં પડ્યો પેલો.
ખાઈ લઈએ ગાઈસ.
પેલા.
તો દાળ પકવાન કૂતરા બિલાડાની જેમ બાંધે છે.
અલા તું જે હાલા જે શું નહીં કરાવે.
પહેલી વાર મેં બે નો પ્રેમ જોયો છે ગાઈસ. એસજીઆઈ ઉપર બે પ્રેમી પંખીડા પ્રેમ પ્રેમ કરીને જોયું છે તો એમ તો મારા ભાઈના દિલમાં તારી હાટું ઓલું છે નહીં બાડી, વાલ તો કરે જ છે તને.
જોયું મેચિંગ જોયું ને મારે બેનું? એકચ્યુઅલી જોયો ખાલી અમે
જો
આ મેચિંગ જો,
કપડા તો મેં પછી મારા બદલા
લોગમાં લોગમાં મેં દેખાડી દીધું.
મારે કપડા મેચિંગ
લોગમાં તો બહુ
બહુ
કરવા.
વાલ કરે છે.
બાંધતા નથી ગાઈસ, ખાલી વ્લોગ હાટું જ બાંધે છે. બાકી બે નહીં.
એ ગીત ગીત બાડીને કપડા મેચિંગ કરવા છે.
શું કહેવાય કેમેસ્ટ્રી કઈ જો
ઓ
જ્યાં પગ મૂકું ને ધરતી ફાટે, બોલો.
એને વાહ,
જો જો ખાલી પગ, જો પગ મૂકવા પડે મારે તો બધે ધરતી ફાટે.
એ વાત તારી તો વાત જ નથી થાય એમ. વાહ. તો ગાઈસ, જઈ રહ્યા છે ફાઇનલી ઘરે. થઈ ગયું છે બહુ લેટ ને આ બધા એડિટર છે, મારે તો પોતે વ્લોગને એડિટ કરવાનો છે,
આ બધા એડિટર છે.
એડિટર છે એટલે આ સાહેબુની તોલે આપણે ન આવીએ હજી.
લાયો, હા હા, નવું લાયો. ઓ ભાઈ સાહેબ,
આ વ્લોગને અહીંયા જ આપીએ છીએ વિરામ. મળશું કાલે નવી શરૂઆત, નવી સવાર અને નવી ઘાયલની વાતો સાથે.
નવી. વાહ, હા ઘાયલભાઈ,
તમારા નવા દિલના વિચારોને હું મારા મનના ભાવો સાથે વ્યક્ત કરીશ તમારી સમક્ષ એક નવા વ્લોગમાં.
ઓ my God.
સારું, ચાલો ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.